રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9:30. તો આજે ખેતરે જવાનું છે ટ્રેક્ટર લઈને, તો સવડા હાંકવાના છે. તો સવડા હાંકવાનું નક્કી કર્યું છે. તો ચાલો જઈએ ટ્રેક્ટર લઈને, અને સવડા આપણી પાસે છે નહીં, તો બીજા ભાઈના માગવાના છે. તો ચાલો માગીને લઈને અને જઈએ ખેતરે અને પછી કરીએ સવડા ચાલુ. તો જોઈ આપણા ઇન્ડો ફાર્મમાં સવડા કેવા હાલે છે. તો ચાલો ફટાફટ જઈ સવડા જોડાવતા આવી. હાલો તો મિત્રો નીકળી ગયા છે, તો પહેલાં જઈ સવડા જોડાવતા આવી અને પછી સવડા લઈને ખેતરે જઈએ. હાલો તો મિત્રો લેવા છે સવડા, જોવો આવા હે. અને હવે જઈ છે ખેતરે. તો ચાલો ફટાફટ પૂગીએ અને કરીએ પછી સવડા ચાલુ હાંકવાના. હાલો તો મિત્રો પૂગી ગયા છે અહીં ખેતરે. તો હમારીને મોર એક દી હાંકી ગયા હતા રાતે, અને હવે ડાયરેક્ટ સવડા હાંકવાના રહ્યા છે. તો સવડા જોડીને લેવા છે અહીં. તો ચાલો કરીએ બધું હરાડે અને જોઈ પછી કેવા હાલે છે આપણા નવા ટ્રેક્ટરમાં અને કેવા ખેંચે છે. તો ચાલો પહેલાં બધું મેળે કરી લઈ અને પછી કરીએ ચાલુ. હાલો તો મિત્રો કર્યા છે સવડા ચાલુ અને એક ઉથલ મારી છે, બીજી ઉથલ લઈને જાય છે અહીં. તો આવા હાલે છે, મસ્તીના બેસી જાય છે ઠાવકેરા અને લો મારી નાખી છે અહીં. નકર પેલામાં તો નથી હાલતો, દબાય છે ટ્રેક્ટર. તો ઠાવકેરા બેસી જાય અને લો મારીને ખેડી નાખી, ઢેફાઈ ઠાવકા કાઢે છે. તો ચાલો મંડીએ હાંકવા. હાલો તો મિત્રો એટલા હાંક્યા છે સવડા અને હવે થઈ ગયા છે બપોર. તો ટ્રેક્ટર મૂકી દીધું છે અહીંયા સાઈએ અને હવે બપોરા બપોરા કરીએ અને પછી પાછું ચાલુ કર્યું. જમવાની શરૂઆત કરીએ અને ડાઇનિંગ ટેબલ બનાવ્યું છે ટ્રેક્ટરનું. સીટ ઉપર બેઠા છે અહીં, પંખા ઉપર જમવાનું રાખ્યું છે. તો રીંગણા બટેકાનું શાક છે, ડુંગળી છે, સાય છે અને રોટલી છે. તો ચાલો બપોરા કરીએ અને પછી પાછા સવડા હાંકવાની શરૂઆત કરીશું આપણે. હાલો તો મિત્રો બપોરા બપોરા કરી લીધા છે અને થઈ ગયા છે હવે નવરા. તો ચાલો કરીએ પાછું ટ્રેક્ટર ચાલુ. વાગી ગયા છે 2, તો મંડીએ ફટાફટ હાંકવા. હજી તો થોડુંક હાંક્યું છે, ઘણું બાકી છે. તો હાઈન થાય તો ત્યાં કદાચ હાલી જાહે. તો ચાલો મંડીએ હાંકવા.
હાલો તો મિત્રો, ટ્રેક્ટર અહીંયા પીડ્યું છે અને એટલા સવડા હાંક્યા છે, આ બાજુ એટલા બાકી રહ્યા છે અને ટ્રેક્ટરમાં ગેર ફસાઈ ગયો છે. તો આગળ જે કુકા કુકીથી એમાં ફસાઈ ગયો છે. તો ચાલો પહેલાં એને ખોલીએ અને ગેર હમા કરી લઈએ, પછી પાછું ચાલુ કર્યું. ઉકેલ ભારી કરતું હતું, પણ ગેર ફસાઈ ગયો, ખોટી થઈ જાય વળી. તો ચાલો ખોલીએ અને કરીએ રિપેરિંગ. તો જો આ ગેર ખુલી ગયો છે, નટુ હતી ખોલી નાખ્યું છે અને આ કાઢી લીધો છે ડિપ્રેશનમાંથી ગેર. તો આને મૂકી દઈએ સાઈડમાં અને હવે આને મેળે કરી લઈએ બધાને. તો આપણી પાસે રાફ છે મેળી કરવામાં. તો બે ત્રણ ગેરમાં ભેગું ફસાઈ ગયો. તો આ એક મેળી થઈ ગયો, આ ઠીસી આવી ગઈ અહીંયા, આ ઠીસી આવી ગઈ, હજી એક આ બાજુ છે, તો એને લેવલમાં લઈ લઈ. ઓલી બાજુથી આવીએ, અઘરું કામ છે થોડુંક, આજ થોડોક પવન વધારે છે. તો જો આ ઠીસી છે એને લેવાની છે. તો જો આવી ગયું છે ત્રણે ત્રણ ઠીસીઓ હતી એમને મેળી ખીસી ઉપર અને આ લોની ખીસી છે. જો એને અહીંયા રાખી દઈ એટલે શિયારે શિયાર થઈ ગઈ મેળી. તો ચાલો હવે પાછું ઓલું ફિટિંગ કરી દઈ. હાલો તો ગેરનું થઈ ગયું છે કમ્પ્લીટ અને પાણી બાણી પીને આવતા રહ્યા છે પાછા. તો જો ખાલી ચાર બોલ આવતા હતા, ખોલીને કરી નાખ્યું છે ગેરનું મેળી અને કરીએ હવે પાછું ચાલુ. મંડીએ હાંકવા સવડા. તો અડધો પલ્લો જેવું કઈ પાસે, અડધો હજી બાકી છે. તો ચાલો મંડીએ જીકવા.
હાલો, તો ટ્રેક્ટર રાખીને આવતા રહ્યા છે અહીં. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીં હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.